ચોખાના લોટમાંથી બનતા એકદમ ક્રિસ્પી પુડલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેટર બનાવીએ, તો તેના માટે 1 કપ ભરીને ચોખાનો લોટ લઈશું. જે ખીચું બનાવવા માટે આપણે ચોખાના લોટનો ઉપયોગ કરતા હોય એ લીધેલો છે. તેમાં આપણે જરૂર મુજબ પાણી ઉમેરતા જઈશું અને એકદમ પતલી કન્સિસ્ટન્સીનું બેટર બનાવીશું. તો આ ટાઈપની કન્સિસ્ટન્સીનું બેટર બનાવવાનું છે. આ બનાવવા માટે આપણે 2 કપ પાણીનો ઉપયોગ થયેલો છે. હવે તેમાં વેજીટેબલ ઉમેરીશું, જેમાં સૌથી પહેલાં 3 ટેબલસ્પૂન ડુંગળી લઈશું, સાથે 3 ટેબલસ્પૂન ગાજર લઈશું, 4થી 5 તીખા મરચાં ઉમેરીશું, સાથે 2 ટેબલસ્પૂન કેપ્સિકમ લઈશું, 1 ટેબલસ્પૂન ચીલી ફ્લેક્સ લઈશું અને 2 ટેબલસ્પૂન સમારેલા ધાણા ઉમેરીશું. મીઠું સ્વાદ પ્રમાણે લઈશું. હવે બધી સામગ્રીને બેટરમાં સરખી મિક્સ કરી આ ટાઈપનું આપણે બેટર બનાવી લઈશું. તો બેટર આ રીતનું એકદમ પતલું હોવું જોઈએ. હવે ચોખાના લોટના પુડલા બનાવવા માટે અહીંયા આપણે એક નોનસ્ટિક તવાને ગરમ કરવા માટે રાખેલો છે. હાઈ ફ્લેમ પર ગરમ કરીશું અને ત્યારબાદ 1 ટેબલસ્પૂન તેલ લઈ આ રીતે તવાને તેલથી ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ બનાવેલું બેટર લેવાનું છે અને આ રીતે બહારથી અંદરની તરફ તેને આપણે સ્પ્રેડ કરતા જઈશું. બેટર આ રીતે સ્પ્રેડ કર્યા બાદ તેની ફરતે થોડું તેલ ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આ પૂડાને એકદમ ક્રિસ્પી થાય તે રીતે કૂક કરી લઈશું. હવે ચોખાના લોટનો પુડલો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. આ જ રીતે આપણે તેને એક તરફથી કૂક કરવાનો છે. તૈયાર થયેલા પુડલાને આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે વેજીટેબલથી ભરપૂર ચોખાના લોટના પુડલા. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.